મહાનુભાવોની હાજરીમાં પારુલ યુનિવર્સિટીનો દીક્ષાંત સમારોહ આ વર્ષે એકસો ને ચાર ગોલ્ડ મેડાલિસ્ટ અને ચુમ્માલીસ સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરીને વિવિધ વિભાગના સોળ હજાર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. ગમે તેટલા રિજેક્શન મળે પણ હતાશ ન થશો, એક દિવસ સફળતા મળશે: સાનિયા મિર્ઝા. સ્પોર્ટ્સે મને જીવનમાં ઘણા સબક શીખવ્યા છે તેમ પારુલ યુનિવર્સિટીમાં યોજાયેલા કોન્વોકેશનમાં ઉપસ્થિત ટેનિસ લિજેન્ડ સાનિયા મિર્ઝાએ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરતા સમયે માર્ગદર્શન આપતા સંબોધ્યું હતું. જીવનમાં ગમે તેટલા રિજેક્શન મળે પરંતુ એક દિવસ સફળતા મળશે, મળશે, મળશે. વિદ્યાર્થીઓ એક પડકારજનક તબક્કામાં પ્રવેશી રહ્યા છે. તમે જીવનમાં ગમે તેટલી નિષ્ફળતાનો સામનો કરો, ગમે તેટલા રિજેક્શન મળે, પરંતુ યાદ રાખો કે એક દિવસ તમને સફળતા મળશે. સોમવારે નવમા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે એકસો ને ચાર ગોલ્ડ મેડલિસ્ટ અને ચુમ્માલીસ સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરીને વિવિધ વિભાગના સોળ હજાર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરી. પારુલ યુનિવર્સિટીમાં ડોક્ટર દેવાંશુ પટેલે કહ્યું કે જીવનમાં હંમેશા પોતાની સાથે વિશ્વાસ રાખો, સપનાઓ સાકાર કરવા શક્ય છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, મેરીકોમ આંત્રપ્રિન્યોર અને શાર્ક ટેન્ક ઇન્ડિયાના જજ વિનીતા સિંહ, સાનિયા મિર્ઝા અને રજત શર્મા સહિત ડોક્ટર પારુલ પટેલ, ડોક્ટર ગીતિકા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આત્મવિશ્વાસ એવી વસ્તુ છે કે જે આપણે બીજાઓ પાસેથી લઈ શકતા નથી, આપણે તેને ખરીદી શકતા નથી. તમારે તેને જાતે જ બનાવવી પડશે. તમે કેટલું જીત્યું છે તે આંગળીઓ પર ગણવું સહેલું છે. તમે તેને શારીરિક અને માનસિક રીતે ગણો છો તે ખૂબ જ મુશ્કેલ છે. એમસી મેરીકોમ ઓલિમ્પિક્સમાં બોક્સિંગ ચેમ્પિયન કોન્વોકેશન્સ માટે યુનિવર્સિટી દ્વારા ગ્રામીણ મહિલા કારીગરો સાથે મળીને ગ્રેજ્યુએટ તથા વિદ્યાર્થીઓ માટે સોળ હજારથી વધુ હેન્ડીક્રાફ્ટ ખાદી સ્કાર્ફ તૈયાર કરવામાં આવ્યા હતા. વોકલ ફોર લોકલ અને મેક ઇન india કેમ્પેનને આગળ ધપાવવા માટે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.